કેમ છો એડિટર મિત્રો? મજામાં હશો? અને પહેલાં તો સોરી, વિડીયો આવતા થોડું લેટ થાય છે, કેમ કે ભાઈ અમે એજન્સી ખોલીને બેઠા, થોડું કામકાજ હોય, તમે પણ સમજો. પણ મારે તમને શીખવાડવું છે અને બહુ સારું શીખવાડવું છે અને તમે જલ્દીથી જલ્દી પૈસા કમાવ ને એવું શીખવાડવું છે આપણે, બરાબર? તો હવે ખોટી વાત કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. એડિટર મિત્રો, તમને બધાને એક પ્રશ્ન તો થતો જ હશે નહીં કે ભાઈ અમે કાંઈ એડિટર છીએ નહીં, અમે એડિટિંગ શીખીએ છીએ, તો અમારી પાસે એવા વિડીયો ન હોય ઉતારેલા કે કોઈ આપેલા કે જેનાથી અમે એડિટિંગની પ્રેક્ટિસ કરી શકીએ, તો એ ગોતવા તો ગોતવા ક્યાંથી? એના માટે હું તમને એક વેબસાઇટ સજેસ્ટ કરું. એડિટર મિત્રો, તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું. ગૂગલ ક્રોમ ઓપન કરીને લખવાનું પિક્સલ્સ વિડીયો. પિક્સલ્સ વિડીયો તમે લખશો ને એટલે તમને આ વેબસાઇટ ઓપન થશે. પિક્સલ્સ વિડીયોની અંદર તમને જે ઈચ્છા થાય, તમારે કપલનો વિડીયો એડિટ કરવો, તમારે કારનો વિડીયો એડિટ કરવો, તમારે ખેતીવાડીનો વિડીયો એડિટ કરવો, તમને જે મજા આવે તમારે એડિટ કરવો હોય ને અહીં લખવાનું. મેં જો અહીં કાર લખ્યું, સર્ચ કર્યું એટલે ઓટોમેટિક જો આ કારના વિડીયો મારી સ્ક્રીનમાં આવી ગયા. એમ તમને જે મજા આવે એ તમે લખો, આવી જાય અને પછી એને તમે પ્રેક્ટિસ કરો, બરાબર? પિક્સલ્સ વિડીયો છે તો મ્યુઝિક માટે સેમ તમે પાછળ ઓડિયો લખ નાખશો એટલે તમને ઓડિયો વાળું મળી જાય. પિક્સલ્સ ઓડિયો લખશો એટલે આ પિક્સલ્સ ફ્રી ઓડિયો મળી જાય. આમાં તમને ઘણા બધા સાઉન્ડ્સ મળશે. પિક્સબે ઓડિયો છે કે જેની અંદર કોપીરાઇટ વગરના સાઉન્ડ છે, પિક્સબે ઓડિયો છે, બરાબર? તો આની અંદરથી તમે પ્રેક્ટિસ માટેનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરી શકો, બરાબર? તો આ પ્રશ્ન ક્લિયર થઈ ગયો, ક્યાંથી સાઉન્ડ ડાઉનલોડ કરવું, ક્યાંથી વિડીયો ડાઉનલોડ કરવો. હવે આપણે આગળ વધીએ, જઈએ પ્રીમિયર પ્રોની સ્ક્રીન ઉપર. તમને ઉતાવળ થાય છે એડિટિંગ શીખવાની, મારે તમને શીખવાડવું છે, પણ ક્યારેક થોડોક સમય ના મળે, તમે સમજો, અમે તમારા માટે સપોર્ટ કરીએ, તમે અમને સપોર્ટ કરો, બરાબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, વિડીયો જોવો છો પણ આખો જોતા નથી, પછી મને તમે મેસેજ કરો કે મને એડિટિંગ નથી આવડતું, તો ન આવડે. તમે આ વિડીયોને આખો જો, એકવાર જો, બે વાર રિપીટ કરો, બરાબર? તમને આવડી જશે, સમજાઈ જશે. એડિટિંગ અઘરું નથી, મેં તમને હજાર વાર કીધેલું છે. હાલો, બરાબર. હવે ભાઈ આ તમે શું કર્યું ભાઈ, પહેલાં કાંઈ હરખું તો સમજાવો ભાઈ, હરખું જ સમજાવું. જો હવે આ મેં આજે આપણો ડબ્બો હતો ને ડબ્બો, એમાં મેં શું કીધું, મારે કારનો વિડીયો એડિટ કરવો. તો મેં ડબ્બામાં કારના વિડીયોઝ કેટલા બધા કેટલા બધા લઈને તમારા માટે પહેલેથી ગોતી રાખ્યા, કેમ કે હું ડાઉનલોડ કરવા બેહું તો કેટલી બધી વાર લાગી જાય, એટલે મેં પહેલેથી કેટલા બધા કારના વિડીયો ગોતી રાખ્યા. હવે એક મ્યુઝિક ગોતી રાખ્યું, મ્યુઝિકને ઉપાડી અને આપણે ટાઈમ લાઈનમાં લઈ લીધું. શું કર્યું મેં કે ભાઈ ઓડિયો અને વિડીયો અને જે મ્યુઝિકને મેં તમને પહેલા લેક્ચરમાં કીધું તો આ શું છે, તો એ એક પ્રોજેક્ટ છે, ડબ્બો છે આપણી ભાષામાં કહું તો, કે જેની અંદર વિડીયો, ઓડિયો, ફોટા જે પણ તમારે રાખવું હોય અહીંયા રહે. તો મેં પહેલાં અહીં રાખી દીધું. હવે આપણે કરવાનું શું છે, તો કે બીટ મેચ કરવાની છે. બીટ એટલે આપણે ગરબામાં કેમ હોય, છ તાળી ને ત્રણ તાળી ને ધન તક તક તકડ તક ધન તક તક તકડ, જ્યાં ધન થાય ત્યાં જ આપણે તાળી મારીને કંઈક આમ આગળ ફરીએ ને પાછળ ફરીએ. તો આપણે આમાં એવું જ હોય, આમાં બીજું કંઈ નથી. આપણે ધન થાય ને ત્યારે વિડીયો ફેરવી નાખવાનો, સિમ્પલ. તો તમે કહો કે ધન થાય ને સમજવું કઈ રીતે? હું તમને એક વસ્તુ બતાવું. જો હું ઓડિયો ચાલુ કરું ને તો આ સાઈડમાં જો અહીં તમને કે કલરે કલરનું દેખાતું હોય છે, આ કંઈક આ વળી હું તમે આવું ક્યાંક તો જોયું હશે. આ તમે લગ્નમાં જાઓ ત્યારે ખબર ઓલું એમ્પ્લીફાયર આવે, તમને ખબર હોય તો એમ્પ્લીફાયર, તેમાં તમે માઇક અને બધું કનેક્ટ કરો, સ્પીકરને કનેક્ટ કરો, બરાબર? એમાં તમે વોલ્યુમ દેખાડતો હોય કે ઉપર રેડ હોય, નીચે પી પીળું હોય અને બરાબર ગ્રીન હોય. એટલે પછી આમ ઊંચું જેમ થતું જાય એમ, જેમ હાઈ બાસ તમે વધારી દો તો એ લાલ સુધી પૂગી જાય. તમને ખબર હશે કે જ્યાં તમે બાસ વધારી દો ને તો ધૂમ થાય ને તો લાલ સુધી પૂગી જાય. હાઈ ફ્રીક્વન્સી કહેવાય એને. આપણે તમને હાઈ ફ્રીક્વન્સીને એ પકડી લે અને ઓળખી લે. તો મેં શું કીધું, તાળી પાડીએ એ શું થયું, બીટ થઈ. તો આપણે આ વિડીયોની અંદર બીટને કહીને બીટ માનવી તો જે હાઈ ફ્રીક્વન્સી હોય, જે છેઠ સુધી જતી હોય ને એને બીટ કહેવાય, બરાબર? કે તમે કંઈક આમ ગરબાના તાલે તાલે વિડીયો ગરબા રમતા હોય ફેરવો ને તો જોવાની મજા આવશે, ભલે બીજું કાંઈ એડિટિંગ નથી, સાદો વિડીયો છે, પણ જો તમે ગરબામાં આપણી જેમ કેમ ધન તક તક તકડ તક ધન તક ધને તમે વિડીયો ફેરવી નાખો ને એટલે ઓટોમેટિક તમને જોવાની મજા આવશે. આહા, આ તો કંઈક જબરું થયું. તો એવી જ રીતે આપણે કરવાનું છે. આમાં કાંઈ બહુ મોટી માયા નથી, સિમ્પલ વસ્તુ. હાલો હું તમને કહું, જો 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 ઉપર લાલ પહોંચી જાય છે, દેખાય? ઢૂમ થાય ને ત્યારે એ લાલે પહોંચી જાય, દેખાય? હા બરાબર. જો ઢૂમ, જો પાછું જ્યારે ઢૂમ થાય ને ત્યાં લાલે હશે. હવે આમાં તમે ઢૂમ ગોતતા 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 એડિટ કરવા બેહો તો બહુ ટાઈમ વેસ્ટ થાય. અને હું તમારો મિત્ર અમારી પાસે છું તો હું તમને ટાઈમ વેસ્ટ થાય એવું થોડીક શીખવાડીશ, બરાબર વસ્તુ છે. તો તમારે શું કરવાનું ખબર, આ ઓડિયોવાળી ફાઇલ દેખાય ને એની બાજુમાં જો જગ્યાએ મેં એરો રાખ્યો, ત્યાં શિફ્ટ દબાવી અને આમ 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 થોડુંક ચકેડું હોય ને આપણે માઉસ, તો એને આમ આમ ફેરવી નાખવાનું એટલે થોડુંક મોટું થઈ જાય. અને એમાંય તમને આ જો ગ્રાફ દેખાય ઓડિયોનો, કે જે ઊંચી બીટ હશે એ વાંય લાલ થાય અને આમાંય તમને ઊંચું ઓટોમેટિક દેખાય. જો ઉપર અહીં લાલ છે અત્યારે તમને દેખાતું હોય તો એની સાઈડમાં અહીંયા, બરાબર? અને આપણી બીટ એ અહીંયા જો ઊંચું જ છે, જે નોર્મલ હાલતું હશે તો એ આમ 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 નીચે નીચે, પણ જ્યાં કંઈક આમ ધડાકો થાય ને તે ઓટોમેટિક લીટો ઊંચો થઈ જાય. જો દેખાતું હશે તમને, તમે હરખું નોટિસ કરો તમને એ વસ્તુ દેખાઈ જાય ત્યાંથી, બરાબર છે. હવે તમે હેલી રીતનું કંઈક કહેતા હતા ભાઈ એ કયો ને, એટલે તમને સબસ્ક્રાઈબ કરી રાખ્યા. એ આપણે તમારી પાસે શીખવું હોય, આપણે શીખવાનું જ છે અને દ્રઢ નિશ્ચય રાખજો, એ કોઈ હિંમત હારતા નહીં. આપણે એડિટિંગ ઇન્ડસ્ટ્રીમાં આવવાનું જ છે. અને ભાઈ આ ઇન્ડસ્ટ્રીમાં અત્યારે એમ તમે કહો દુનિયામાં જેટલા બધા માણસો છે ને એ બધાય માણસો સોશિયલ મીડિયામાં છે, બરાબર? એટલે એડવર્ટાઇઝમેન્ટ કરાવો કે બહાર જવું નથી પડતું, જવું નથી પડતું એટલે બધા પાસે એડિટ અત્યારે એમને વાયરલ નથી થતા પહેલાંની જેમ કે ભાઈ બોલીને વયા જ વાયરલ. હવે એડિટ કરાવવા પડે તો એડિટરોના દિવસો સારા આવે છે, સુખના સુરત દેખાડે છે ભગવાન એડિટરોને. એટલે તમે એડિટિંગ શીખવામાં થોડુંક ધ્યાન દેજો, બરાબર? હવે બહુ વાતું નથી કરવી, એડિટિંગ શીખીએ. હરેક વસ્તુ તમને યાદ છે ને મેં કીધેલી હતી. આ ડબ્બો છે, આ ટાઈમલાઈન છે, આ ઉપરની સ્ક્રીન છે જ્યાં તમને આઉટપુટ દેખાય. આ બધી વસ્તુ હજી આપણે બાકી છે, ધીમે ધીમે જોશું. અત્યારે આપણે શું કરવાનું છે તો કે આપણે ટાઈમલાઈન ઉપર ફોકસ કરીએ. હમ ઓકે, ટાઈમલાઈન ઉપર ફોકસ કરી અને હું સ્ટાર્ટ કરું.
બૂમ બૂમ, બહુ મસ્ત બીટ છે. હવે આપણે આમાં કઈ રીતે કરીએ, જો હું તમને કહું, આપણે આ જ્યાં તમે જેમ કે ટાઈમલાઈન ઉપર ક્લિક કરશો ને તો જો એની આસપાસ ફરતે એક બ્લુ લાઈન થઈ જાય. હું ચોકઠા ઉપર ક્લિક કરું તો ચોકઠાની ફરતે બ્લુ લાઈન થઈ જાય, અને હું સ્ક્રીન ઉપર ક્લિક કરું તો એ મારી આઉટપુટની સ્ક્રીન છે ને એની ફરતે બ્લુ લાઈન થઈ જાય. તો હવે આપણે સ્પેસ દબાવશો ને તમે સ્પેસ, તો સ્પેસ દબાવશો ને એટલે મ્યુઝિક ચાલુ થઈ જાય, એટલે વિડીયો કે મ્યુઝિક કે જેવી પ્લે થવા માંડે, બરાબર? તો આપણે ત્યાંથી પ્લે કરવાનું. જો અહીંથી હું પ્લે કરીશ પણ ઓલી બ્લુ સર્કલ છે ને એ ક્યાં રહેવું જોઈએ કે સ્ક્રીનની ઉપર. પહેલાં યાદ રાખજો મારા સ્ટેપ, પછી પાછું કહેતા નહીં. બ્લુ સર્કલ ઉપર પહેલાં સ્ક્રીન ઉપર ટેપ કરો, બ્લુ જે લાઈન છે એ સ્ક્રીન ઉપર આવી જાય, પછી તમારે સ્પેસ બાર હોય ને આપણો જે કીબોર્ડમાં એની ઉપર ક્લિક કરવાનું. ક્લિક કર્યું, હા બરાબર છે. હવે આપણે શું કરવાનું છે હું તમને કહું. જો પાછું અહીં નીચે એરો લઈશ ને તો બ્લુ બાર ફરી જાય, પણ હું તમને જે શીખવાડીશ ને એના માટે પહેલાં તમારે આ વસ્તુ યાદ રાખવાની, પછી તમે કહો કે આ તો ભાઈ નથી થતું, તમે પહેલાં એકવાર વિડીયો પાછો જઈને આવો તો તમને ખબર પડી જાય, બરાબર? હવે શું કરવાનું, તમારે જ્યાં બીટ આવે ને ધૂમ તમને સંભળાય ને કાનમાં, આપણા ગુજરાતીઓ બધે મ્યુઝિકના લવર્સ છે, એને મ્યુઝિકમાં બહુ બધી ખબર પડતી જ હોય. બીટ આપણે કાંઈ આ હું તમને બીજું કાંઈ મેં ઊંચું નીચું ન સમજાવ્યું હોત ને તો આપણા ગુજરાતીઓને મ્યુઝિકમાં એટલી ખબર પડે ને કેટલી તો ક્યાંય કોઈ નહીં ખબર પડતી હોય, બરાબર? તો તમારે સ્પેસ બાર દબાવવાનું, ગીત ચાલુ થાય ને જે ધૂમ થાય ને તે તમારે કીબોર્ડમાં એમ દબાવતું જવાનું. પહેલાં ઉપર બ્લુ બાર આવી ગયો હોવો જોઈએ એ ભૂલતા નહીં. માઉસથી પહેલાં સ્ક્રીનમાં ટેપ કરજો એટલે એની ફરતે એક બ્લુ લીટી જે તમને દેખાય છે અહીંયા રહી એ આવી જશે. અને પછી તમે એ સ્પેસથી તમે ચાલુ કરો અને પછી જ્યાં તમને ધડ દે ને ત્યાં તમારે એમ ક્લિક કરતું જવાનું. જો હું તમને કરીને બતાવું. હવે આમાં કંઈક હું કરતો હતો ને તે તમે એક વસ્તુ જોઈ, ઉપર લીલા લીલા લીટા થયા. યા લીલા લીલા લીટા તો થયા છે, એ બધું છે. હું એ બીટ પકડી લીધી, આપણે બીટ ઉપર ટીક કરી લીધું. જો તમે હું મેન્યુઅલ શીખવાડ્યું હોત ને બીજે બધે ઇન્સ્ટિટ્યૂટમાં છે ને અમને અમને એમ શીખવાડતા હોય કે ભાઈ ઇન્સ્ટિટ્યૂટમાં કોઈ પણ તમે ગમે ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ ને તો તમને ઓલા ઓલા ઉપર લાલ પહોંચે ત્યારે મેચ કરવું, પણ નહીં. આપણા ગુજરાતીઓ છે ને બધે પહેલેથી જ કલાકાર જ છે ને ખબર જ છે કે આમ ધડાકો થાય ને એવું બધે ધડાકા કરતા તો બહુ આવડે અને ધડાકા સમજતાય આવડે. એટલે હું કેમ ધક થતું હતું તે સમજી જતો હતો, અહીં ધૂમ થયું, અહીં ધૂમ થયું, ધૂમ ધૂમને આપણે પકડી લેવાનું, બરાબર? હવે હું વિડીયોને લઈ લઉં બધાય. હાલો તો મેં મારા વિડીયો લેવાનું ચાલુ કરી દઉં. ઓકે, તો મેં વિડીયો ઇમ્પોર્ટ કરી લીધા. હવે મારે કરવાનું શું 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 શું? હવે જો હું ઓલો સાંભળીને જોવા જાઉં તો બહુ અઘરું થઈ જાય ભાઈ, એવું આપણે કરવું નથી, બરાબર? તો હવે આપણે કરવાનું શું ભાઈ? હવે અમે એ કયો ને કાં બરાબર. હવે તમે આ ઉપર જે છે ને ઝૂમ કરેલું, હવે તમે આ બીટ છે ને હું અહીંયા જઈશ ને તો અહીંયા ઓટોમેટિક આ મારે ચેન્જ કરવી, બરાબર. તો હું એની ઉપર ટીક કરું ને કે અહીંયા બીટ હતી, મેં પહેલાં જ એને ટીક કરી લીધી હતી. હવે હું એની ઉપર જે આપણે નિશાન બન્યું એની ઉપર ક્લિક કરું ને એટલે એરો આપણો ઓટોમેટિક ત્યાં પૂગી જાય. પછી મારે અહીંયા સી દબાવી કટ કરી વાહેલો ભાગ કાઢવાનો, ડિલેટ કરી દેવાનો બસ. અને પછી આ નજીક લઈ લેવાનું. પછી આગલી બીટ ક્યાં આવે તો અહીંયા આવે, આપણે અહીં રાખીએ. તો અત્યારે મેં થોડીક ઓછી બીટ કરી, કેમ કે તમને હું કન્ફ્યુઝ થઈ જાઓ કે આ શું કરે છે, એટલે મેં થોડીક ઓછી બીટ કરી. તો પછી આ ભાગને કાઢી નાખવાનો. પછી ત્રીજો વિડીયો પાછો ઉપર અહીં સિલેક્ટ કર્યું, પાછો સી દબાવ્યો, પાછો અહીં સિલેક્ટ કરી અને પાછલા ભાગને કાઢી નાખવાનો. પછી આ વિડીયો અહીં બીટ ચેન્જ થાય, ત્યાં જવાનું, અહીં આવવાનું અને પાછલા ભાગને કાઢી નાખવાનો. પછી વિડીયો અહીંયા બીટ ચેન્જ થાય, પાછલા ભાગને કાઢી નાખવાનો. એવી રીતે કરતું જ જવાનું, કરતું જ જવાનું. એટલે તમને કેટલી સ્પીડમાં બીટ મેચ થાય તમે તો જો વિચારો. તમે ઉપરથી તમે પહેલાં સાંભળી સાંભળીને સરખી રીતે ટીક કરી લીધું, એટલે પછી તમારે કાંઈ નહીં, વિડીયો મૂકી જ્યાં ટીક હોય ત્યાં એ ટીક ટીક ઉપર ક્લિક કરી અને આપણો એરો ઓટોમેટિક ત્યાં પૂગી ગયો. તમારે પાછી બીટ ગોતવાય નથી બેહવાની, અને ત્યાં પૂગીને સીધું ત્યાંથી કટ કરી નાખવાનું. કેટલું સિમ્પલ કરી દીધું મેં, તમે એ જો. તો હવે તમારે સબસ્ક્રાઈબ કરવું પડે. સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા મિત્રોને મોકલો અને કયો કે સબસ્ક્રાઈબ કરે, સપોર્ટ કરો, તમે સપોર્ટ દેખાડો તમે. હાલો ડન. હવે અહીંથી પાછી અહીં છેટ બીટ મેચ થઈ. ઓહો, એટલી બધી બીટ એ. તો હવે અહીંયા આવ્યા, હવે અહીંયા આવી અને એસ દબાવો. હવે આપણે આટલી બધી બીટ છે તો એમાંય મૂંઝાવાનું નહીં, આપણે તો ટીક કરી રાખ્યું હતું. તો હવે એ જેટલી જેટલી ટીક હોય ને ત્યાં જવાનું. આ પહેલી ટીકે બીટ મેચ થઈ તો એ પહેલી ટીકે વિડીયો જવા દીધો. પછી બીજી ટીકે આવતા આવતા પાછી ચેન્જ થઈ તો બીજી ટીકે પાછું આપણે ક્લિક કરીએ, પાછલો વિડીયો કાઢી નાખીએ. પછી ત્રીજી ટીકે પાછો એક ચેન્જ થઈ તો પાછો કાઢી નાખીએ. એટલે બીટ તમે ગમે એવી અઘરી ઢન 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 એવડી મોટી બીટ હોય ને તો તમે એટલે એમ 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 દબાવી રાખો એટલે પહેલાં જ સેટ થઈ ગઈ, તમારે માથામારી કરવાની જ નથી, બરાબર છે? ડિલેટ. હવે આપણે વિડીયો જોઈ, બધા વિડીયો જો એવી રીતે તમને નાના લાગતા હોય ને તો એક હારે સિલેક્ટ કરી, રાઈટ ક્લિક કરી અને સેટ ફિટ ટુ ફ્રેમ કરી નાખો. ફિટ ટુ ફ્રેમ કરી નાખજો, બીજું કંઈ નહીં, બરાબર? હવે તમને આવે તો મજા. આ જો થોડુંક આપણે બીટમાં થોડાક આપણે આ બીટ હતી તો આપણે એને સમજી ન શક્યા થોડાક, તો એ મિસ થઈ ગઈ થોડીક બીટ. જો આ વાળી આપણી પહેલી બીટ હતી, પણ આપણે બીજું યુઝ કરી લીધું. એટલે આ સમજવાનું એ જ ખેલ છે સાચો. હું તમને દેખાડું હું એટલે જ આ ધીરું ધીરું કરું હું એટલે જ, કેમ કે તમને ખબર પડે, કેમ કે હું હમણાં બાખાજીકી બોલાવીને કરી નાખી એ તમને કાંઈ ટપા નહીં પડે. એટલે હું એવી જ રીતે કરું હું જેમ તમે પહેલી વાર કરતા હોય, એટલે તમને ખબર પડે કે હવે પ્રોબ્લેમ આવી શકે, આવું આપણે સમાધાન કરવાનું, બરાબર? તો જોતા રહેજો. ધૂમ, જો વિડીયો ફરી ગયો, ધૂમ, વિડીયો ફરી ગયો, જો ધૂમ, પાછો વિડીયો ફરી જાય. સમજાઈ ગયું? સિમ્પલ. તમારે શું કરવાનું છે? ઉપર પહેલાં જે આ જો જે આ અત્યારે ટાઈમલાઈન ઉપર છે તો ત્યાં બ્લુ છે. હવે આપણે ઉપરની સ્ક્રીન છે તો ત્યાં જ્યાં બ્લુ આવી ગયું એની ઉપર બ્લુ આવ્યા પછી શું કરવાનું? સ્પેસ હોય ને આપણી જે કીબોર્ડમાં, એની ઉપર ક્લિક કરશો એટલે સાઉન્ડ ચાલુ થઈ જાય. અને સાઉન્ડ ચાલુ થયા પછી જ્યાં તમને બીટ દેખાય ત્યાં એમ દબાવો, બીજું કાંઈ નહીં કરવાનું. શું કરવાનું? એમ દબાવો. એટલે એમ દબાવશો એટલે ત્યાં માર્ક થઈ જાય. પછી જ્યારે તમે વિડીયો ઇમ્પોર્ટ કરી લ્યો, આમથી આમ તમે ડ્રેગ એન્ડ ડ્રોપ કરીને ઇમ્પોર્ટ કરી લ્યો તમે વિડીયો, બરાબર? પછી તમારે જોવાનું કે હવે ઉપર ઓલી લીટો ક્યાં છે, લીલો, ત્યાં તમે ક્લિક કરશો ને એટલે એરો ઓટોમેટિક ત્યાં હટી જાય, ત્યાંથી કટ કરી દેવાનું. સિમ્પલ થઈ ગઈ બીટ મેચ. હવે તમને એક પ્રશ્ન, હું હજી એક વસ્તુ કહી દઉં કે બીટ ખાલી સાઉન્ડથી જ ન હોય. તમે વિડીયો વિડીયો ફેરવો, કે મેં કીધું કે ધમ થાય ત્યાં વિડીયો ફેરીએ તમને જોવાની મજા આવે. ધમ થાય ત્યારે વિડીયો ફરે ને તો જોવાની મજા આવે કે ભાઈ આહા, તો કંઈક જોવાની મજા આવી. પણ હું તમને એમ કહું કે જો આપણે એ વસ્તુને સાઈડમાં મૂકી દઈએ અને બીજી રીતે બીટ મેચ કરવી હોય તો, કેમ કે અત્યારે એક ટ્રેન્ડ હાલે ઇન્સ્ટાગ્રામમાં, એક નંબર તુજી કમર હે ચાલ શેકી શેકી, તો એ શું થયું? આમાં આપણે કંઈ બીટ મેચ કરવા જાય ને એના કરતાં વધારે એમાં આપણે સારું શું લાગશે? તો કે શબ્દો મેચ કરવાના. એક નંબર, ત્યાં વિડીયો ચેન્જ, તુજી કમર વિડીયો ચેન્જ, હે ચાલ શેકી શેકી, એટલું હાલવા દીધું. સમજી ગયા તમે? કાં તમે મ્યુઝિક હારે કરો, કાં તમે શબ્દો હારે કરો, મતલબ જે બોલે છે એની હારે કરો, પણ એની હારે તમે વિડીયો કરશો ને તો તમને જોવાની મજા આવશે. તો આ વિડીયોમાં આપણે એટલું જ. હવે શીખશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ફાઇનલ કટ સ્ટુડિયોને કરી દેજો સબસ્ક્રાઈબ. જય Shri Krishna, Har Har Mahadev. Thank you so much.